Hello, good morning guys. તો
આ Ravi શૂટ કરે.
આજે મેં જવાના છે, આજે મેં સગાઈમાં જવાના છે અને આજે મારો વ્લોગ બનાવવાનો છે ગુજરાતીમાં.
ડાયરે હાલ ઓલા હા, પેલા બૂટ પહેર્યા હારા નો જ લાગતા હારી.
હીરો હામો જોતો એકવાર
ફોન બાય ફોન લઈ દીધો હોય ને તો ગાંડા થઈ જાય.
અજય નાખે બોલ જોવું છે.
આમ હાથ ઊંચો કરતો એકદમ. હે બ્રો, આમ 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 એકદમ.
અડી અડી જ જાય. હા, એમાં કાંઈ નો અડી જાય એ કહું છું કેવું.
આમ રિઝલ્ટ બરોબર આવતો નથી. આઈફોન હોય તો મસ્ત લાગે.
લઈ લે.
આઈફોન કાળો લીધો ક્યાં ગયો? ફાઇનલી અમે ગામમાં પહોંચી ગયા છીએ. આ છે અમારો વરાજો. વ્લોગ બનાવો વ્લોગ.
આમ આમ અહીંથી તો આવતો હોય એવો ઉતાર્યા.
આ છે અમારા નીરુ. નીરુ,
આ છે અમારા નીરુ કાકા, એ અમારા ગામ કાકા છે.
હા,
નમસ્તે ગાઈસ.
હાલો જમવા.
ઈ શૂટિંગ વાળા છે બધા, બધા શૂટિંગ.
હાલો ગાઈ
નીરુ કાકા ક્યાં જાય છે?
ભૈયા.
પાપડ ખાને કા હે? આવી ગયો કહેજો તો.
હાલ ભૈયા.
હેલા એવું ઈ ખોટું થાય છે.
લાને ભાઈ, હાલ ભાઈ.
થોડુંક લેજે મેં જો, થોડુંક લાને એમ.